એ
હું
હમણાં
હમ હમ સાંભળાય તો ખરો જ તે ને.
સંભળાય તને એમ? હા, એને સંભળાતો, આની કરતા કઈ પણ સારું હતું. આમ તો કરી હેડકો. તને ખબર છે
હમ
દરિયો ખારો કેમ થઈ ગયો? હે માઈ ગયો, આ જવાનીમાં કોણ ઉપાધિ કરે? આ બેઠા એક તો કઈ થાય નહીં જવાનીમાં. હા
તો કામ ક્યાંથી થતું તમારે?
ગટપણમાં
લે, ગડપણમાં કામ થતું?
તો ગટપણમાં કામ થતું મારતી દુનિયાનું. આ તો જવાઈને આવે પછી બે ઢીલો પડી ગયો.
હમ
ગટપણમાં કામ થતું એટલે તારે તો હું મારા ગટપણની હું વાત કરું તને?
તમે ક્યારેક કરો તો ખબર હોય ને, અમે કઈ તે દી હોય નહીં અહીંયા.
તમે તો દીદી ન જોવ ને મને એક બેઠા બેઠા વિચાર આવે,
હમ
તને ખબર છે દરિયો કેમ ખાતો થઈ ગયો?
હું હા, એ છે ને બે ભાઈ હતા, એક નાનો ભાઈ ને એક મોટો ભાઈ.
કેમ તે? હા હા
તે મોટો ભાઈ તો નહીં, પણ નાનો ભાઈ હતો ને એ થોડોક ઈર્ષાળુ હતો.
હા
તે છે ને એ ભારા વેસી ને એમ એની રોજી રોટી હકારતો હો.
હમ હા
તે એને એક સાધુ મળ્યો કે એને એ એવી ઘંટી આપી એમ કે તી જે માગે એ ઘંટી આપતી હે.
હમ હા હમ એટલે એ જે માગે એ ઘંટી આપતી એમ.
તી બો હા, ઘંટી આપતી એટલે ઘંટી ઘંટીને કહેવાનું ઘંટી હળદર દે તો હળદર કાઢે, પછી ઘંટી જીરું દે તો જીરું કાઢે.
હમ હમ
એ આખી રાત ફેરા કરે ને ઓલો સવારે વેચ આવે એમ હોનું બની દે પાછું એનું.
અરે વાહ.
તે એના નાના ભાઈને ઈર્ષા છે કે ઈ ઈ સોરી આવ્યો, સોરી આવ્યો.
હમ હા
પછી એને કીધું એ કે આ હકીકત હાસું છે ખોટું એમ ચેક કરવા માટે એને કીધું ઘંટી ઘંટી મીઠું આપ એમ.
હમ
તી એને ખાલી એટલું સાંભળ્યું આમ આમ ચાલુ કરાય, બંધ કરતા નહોતું આવડતું.
હા
તે પછી એને ભાઈને પકડાઈ જવાની બી કે ઘંટી ફગી ફગાઈ આવ્યો દરિયામાં.
હમ
તે ઘંટી હજી ફરે બોલો, તી ખારો થઈ ગયો દરિયો.
તો એ તને કોકે ફટાકો શીખી દેશે, બસ મોટો દબા.
<laughs> Yeah, boy.
કાંઈ નહીં.
ના રે ના, આ મારા જમાનાની વાત કરું તને, હું રિયલ વાત કરું, હાસું હોય ને એવું.
હા તો કોઈ નહીં.
મારા મારા જમાનામાં ખેલી વાત છે, તને ખબર છે?
હમ
હા, એ દરિયો મારા જમાનામાં ખારો થયો તો મારે સાંભળણમાં
એવું છે તો અમને તો આવી રીતનું શીખવાડતા ભણા.
ના, એ બધું તમને ખોટું બધું શીખવાડેલું હો, એ તમને ખબર નહીં.
હમ
એક વખત હું ધાબા માથે ખાટલા માથે હું તો, બરોબર,
હા
તે તબડાક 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 એવો અવાજ આવ્યો મને.
હા હા
એવો અવાજ આવ્યો કે તે ધાબા માથે સીધો સાયકલ માથે બેન માર્યો ઠેકડો.
હા સાયકલ માથે બેસી.
હા, સાયકલ માથે બેસી હોની સ્પીડમાં સાયકલ ભગાડી.
હા એ હોયની ભીડમાં.
હોની સ્પીડમાં તને શું ખબર હોય, એમાં દોઢસો સીસીનું મેં એન્જિન ફિટ કરાવ્યું.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
હા
હા, એ હોની સ્પીડમાં જતો સાયકલ લઈને, બરોબર, એ વાહે તો પાણાની ડમરી સડતી આવતી.
હા પાણ કેની ડમરી?
એટલે તો મારા જમાનાની તને શું વાત કરું, મારા જમાનામાં તને ખબર છે, હું જ્યારે હે ને મારા જમાનામાં પાંચ કિલો તો હું ગોળ ખાતો.
અરે અરે તો હમ એમ?
હા, પાણીની જગ્યાએ ડાયરેક્ટ ઘી પીવાનું.
ઓય બાપા રે.
તો તે તો અત્યારે લગી જીવો હું.
હા.
તો એ પછી ગુંજલા ડબરી થતી ને હું પછી પીગો દરિયે.
હમ.
હા, દરિયે પીગો ને પછી નાથી નજર કરીને તા તો દરિયામાં બોટ જાય તબડાક તબડાક કરતી.
હા. હા.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
હા.
હા, પછી સાયકલ મૂકી પડતી, લીધો ગધેડો નાખ્યો ત્રીજા ગેરમાં.
હા. હા. લે, ગધેડાને ઘેર આવે?
તે મારા જમાનામાં બધું આવતું, તને શું ખબર હોય?
હા.
તો ત્રીજા ગેરમાં નાખ્યો ને એ તો જાય ગોળી કાઢે વાહે તો તાપની હેડું કાઢતો જાય.
मजा आया।
તાપનું હેડું ઈ કેમ કાઢે?
તાપનું હેડું એ મારા જમાનામાં નીકળી ગયું, પણ તારા જમાનામાં કાંઈ ન હોય એમાં હું શું કરું?
તો તો મારે વેલા હેર આવવું કેમ લાગે?
હા પણ તું ખાલી વાત સાંભળ ની.
હા, કરે રાખ.
મારા જમાનાની વાત તને હું વાત કરું? તો પેલા તો હું તારા આગળ શું કહેવાય, મારા જમાનાની વાત કરતો કરું ને તને તો પાંચ ગુણ તો બાથરૂમ ખમે નાખીને બીજા
હા.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
એમ?
લે તો પાક ખેતરમાં જો તો બાજરો હું તો દરિયામાં પાકે?
ઈ બાજરો પાકતો તા કે હું તો દરિયામાં પાકતો હશે એમ.
ના રે ના, ખેતરમાં પાકતો ને પાંચ ગુણ તો હું ખમે નાખીને વીધા તો.
હા.
હા, અને બળદ ગાડું છે, બળદિયાની જરૂર ન પડતી.
હા.
હું ખુદ દોડીને જતો બળદ ગાડું આખું ભરીને જતો.
એમ? હમ.
મારા જમાનાની વાત જ અલગ છે. હું ગધેડો લઈને બોટમાં પૂગી તો ગયો, બરોબર?
હા.
જોયું ને તો ગધેડો નીચો પડ્યો ને બોટ બહુ ઊંચી હતી.
હમ. હમ. તો પછી શું કર્યું તમે?
તો પછી શું કરે, મારો ભાઈબંધ હતો બલમ વાળો.
લે.
મેં કીધો ફોન મારા ભાઈબંધને કે હા, મારા જમાનામાં બધું હતું જો.
હમ. તેથી બલમ હતા. હમ.
તો તારા જમાનામાં જ કાંઈ નથી, મારા જમાનામાં બધું હતું.
હમ.
બલમ વાળાને ફોન કર્યો ને બલમ આવ્યું ભાઈ.
હમ.
બલમ આવ્યું કે પછી બલમ ઊભું રાખ્યું.
હમ. ના ના, એરપોર્ટ વિના ઉતરે કેમ પાણીમાં?
અરે પણ પેલા બલમ હવામાં ઊભા થઈ જતા.
अबे साले।
એમ?
તો ડીઝલ હતી આમ હવામાંથી જ ડાયરેક્ટ નળી ફેંકવી હેઠેલી, ડ્રાઈવર હોય કે એ ઓલામાં ટાંકે નાખી દે,
<laughs> હા.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
વાહ.
ડાયરેક્ટ આવી જતું. તો બલમને હેઠ ઉતરવાનું જ નહીં.
હમ. હમ.
હા, પછી બલમમાં બેસી ગયો અને પછી ચડી ગયો બોટમાંથી.
હમ.
બોટમાં સીડ્યો કે અહીંયા હું બોટમાં મેં આંટો માર્યો આખી બોટમાં.
હમ. હમ. હમ.
તો આખી બોટમાં મને શું જોવા મળ્યું ખબર?
હમ.
એકલા મીઠાના બાસકા, બરોબર?
હમ. હમ.
એ મને એમ થયું કે હાલની એકાદું બાસકું હું લેતો જ આવે એમ મીઠાનું.
હમ. હમ. હમ.
એ બોટવાળાને પૂછ્યું મેં કે ભાઈ પૈસા વિના તમને બાસકું ન મળે એમ.
હમ. હમ.
તો અમારા જમાનામાં કાંઈ પૈસા મારી પાસે હતા નહીં કાંઈ.
પૈસા નતા?
નહીં, પૈસા મારી પાસે નતા.
તો તમે પૈસા વિના શું કરતા?
પછી મને રીંગ ચડી, બરોબર?
હમ.
પૈસા વિના શું કરતો, મફત બધા પાસે માગે માગીને ખાતો જાઉં.
હમ.
તો મને આપતા જ બધા, પણ આ બોટ વાળો નોકરો છે, કોને ખબર આપતો નથી ભાઈ.
હમ.
પછી પછી મને રીંગ ચડી, હું કહું આજ તો હવે ને ગમે એમ થઈ જાય, આ એક બાસકું તો મીઠું મારે લઈ જ જવાનું છે.
તો પછી શું કર્યું? હમ. હમ. હમ.
પછી હું કોને છે ને કાંઈ નહીં, આજનો દિવસ રાતે રોકાઈ જાવ અહીંયા દરિયામાં અને રાતે ચોરી કરવા જાવ એક બાસ્કુ
હમ હમ તમે રાત રાહતા દરિયામાં?
દરિયામાં. હું દરિયા વસાડે, હું તને વાત કરું સાંભળ.
હમ
પછી બોટ માથે તો વયો ગયો.
હમ
મેં મારા ભાઈબંધને ફોન કર્યો, હેલિકોપ્ટર વાળા ભાઈબંધ.
હમ હમ
હા, તો બોટ માથે ચડી ગયો, ઉતરવું તો પડે ને.
હમ
પછી આપણે બીજા ભાઈબંધને ફોન કર્યો એમ હેલિકોપ્ટર વાળા ભાઈબંધને.
હમ
પછી દરિયા વસાળે ઢોલિયો ઢાળી દીધો.
હમ ના, દરિયામાં ઢોલ ચાલો.
હા, મગાવ્યો હોય ને મેં ભાઈબંધ પાસે.
હમ
હા, હોઈ ગયો પછી.
હમ
હા, પછી રાતના બાર વાગ્યા.
હમ
પછી રાતના બાર વાગ્યા કે એટલે સીધો બોટ માથે બોટ માથે સીધો.
હમ હમ હમ
એ અંધારામાં કઈ દેખાણું નહીં, ઠેબો આવ્યું મને. હા, ઠેબો આવ્યો કે પીડો હવા આવ્યો ભાઈ, હવા આવ્યો, બોટ વાળો લાગી ગયો.
હમ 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 હમ
પછી મને એવો માર્યો બોટ વાળા હે, પછી તો મારો મગજ વધારે વયો ગયો હો.
હમ હમ
હવે ને ગમે એમ થાય. પછી કર્યો પાછા બલમ વાળા ફોન ભાઈ બંને.
હમ
હા, પછી આવ્યો, પછી સોરાય સોરાય હે ને બોટને એક સાઈડે બલમ બાંધ્યું.
હમ હમ દોરડા ચાલો તમારી પાસે?
હા, બલમ બાંધ્યો. પછી ભાઈ દોડા બલમ વાળા પાસે હોય ને. હા, પછી બલમ ઉજાડ્યું, બોટને કરી ઊંચી, બોટને ઊંચી કરી કે એ બોટ વળી ગઈ ઊંધી, મીઠું બધું ઢોળાઈ ગયું દરિયામાં.
હમ હમ હમ
તે દરિયો ખાટો થઈ ગયો બોલ.
સારું છે, કીધું.